એક ખુશીની વાત એ છે કે આપણે આજ ફાઇનલી આપણું ફેસબુક પેજ મોનિટાઇઝેશન થઈ ગયું છે. આ બધું તમારા સાથ, સહકાર અને સપોર્ટના કારણે આ બધું શક્ય બન્યું છે. જે તમે અમને સપોર્ટ કર્યો એટલે ભાઈ અમારું પેજ મોનિટાઇઝેશન થઈ ગયું, એટલે ખૂબ આનંદ થયો. આવો નવો સપોર્ટ કરતા જો, જોકે કરો જ છો ઓલરેડી, પણ હજી આનાથી વધારે સપોર્ટ કરતા રહો એવી આશા રાખી છે.
તો hi guys, welcome back to my new videos. તો આપણે ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત બ્લોગ વિડીયોમાં. એટલે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને વાગી જશે 7. અને બધાને જય માતાજી સવાર સવારમાં. તો ભાઈ અત્યારે તો જો ભાઈ જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને શીરાવા બે ગયા છે. પછી શીરાવામાં તો ચા, તળેલી રોટલી, સેવ ટમેટાનું શાક શીરાવામાં છે. અને આજ તો ભાઈ જવાનું છે કારખાને. કાલે ટાઈમ જ નહોતો રહ્યો, કેમ કે મહેમાન એવું બધું આવતું એટલે વ્લોગ શૂટ કરવાનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો. કાલે કાંઈ વ્લોગ શૂટ નથી કર્યો, કે આજ આપણે કરશું. હાલો હવે સિરાઈ લઈ, નકર ચા હે ને ઠરી જાય. ચાલો તમે જાય કન્ટિન્યુ. હવે લગભગ 1-2 દિવસમાં શૂટિંગ હશે, શૂટિંગનો વ્લોગ પણ આવી જશે. ચાલો સિરાઈ લઈને તમે બધા કન્ટિન્યુ એન્જોય કરો.
તો ભાઈ અત્યારે જો ભાઈ વાગી ગયા છે 6:30 ઉપર થઈ ગયું છે ને આવી ગયા છે ભાઈ ઘરે. ને ભાઈ ઘરે આવીને જો ભાઈ દુકાને ગયો તો આજ તો વહેલો વી આવ્યો હતો. અને આજ શું બને છે રેસીપીમાં?
હમ.
શું બને?
શીંગ ભજીયાનું શાક.
હવે સિંગ ભજીયાનું શાક બને છે, ડુંગળી ટમેટાનું સોસ નીકળી ગયો છે. અને હા હા હા, આરસીએમનું ભાઈ મેંગો શરબત, જે આપણે આ મેંગો શરબત આવે આરસીએમનું, એ લેવા ગયો તો દુકાને, જે કે આપણે અહીંયા મળે છે એટલે વાંધો નથી. ચતુરભાઈને લેવું હતું, એને ભાઈ આ આરસીએમનું મેંગો શરબત બહુ મજા આવી એટલે લેવા ગયો તો બે લાવ્યો, બે એને મંગાવ્યા હતા અને એક મારા માટે લાવ્યો. મારે પૂરું થઈ ગયું હતું, પણ અડધું હતું એને દઈ દીધું હતું, એટલે મારા માટે પણ એક લેતો આવ્યો. એટલે ત્રણ ટોટલ આરસીએમના મેંગો શરબત. ઓરેન્જનું એને લેવું હતું પણ ઓરેન્જનું કાંઈ હતું નહીં, ખૂટી ગયું હતું એટલે કાંઈ લાવ્યો નહીં. બાકી જો આ મેંગો શરબત લાવ્યો છું, કાલ શૂટિંગ છે તો આ લઈ જવાના છે. મજા આવે. એટલામાંથી ખાલી કેટલા નથી ખબર, 60થી 70 જણાને એટલામાં થઈ જાય. ખાંડ ખાલી ઓગાળ નાખવાની, ખાંડ ઓગાળીને આમ થોડુંક નાખી દેવાનો મસાલો, આ એનો સ્પેશિયલ મસાલો આવી નાખી દેવાનો, એડ કરી દેવાનો. પછી ખાંડ ઓગાળીને એડ થઈ જાય એટલે આમ થોડોક બરફ ને એવું નાખી દેવાનું, એટલે આમ ઓરિજિનલ સોડાને આ ગળા માટે બેસ્ટ, કેમ કે ગળાને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે જ નહીં. અને હા ઓર્ગોનિક એ રીતનું કહીએ કાંઈ, એટલે જો કે ઓર્ગેનિક જ છે, કેમિકલ વગરનું આવે. ને ગળા કંઈક ને એમ થતું હોય કે ગળે ચોંટી જાય એવું થતું હોય, પણ આને કાંઈ એવું નથી, આ ઓર્ગેનિક નેચરલ એકદમ, અને પીવાની પણ બહુ મજા આવે કા.
પીવાની કેવી મજા આવે મેંગો?
મજા આવે. એક વખત ટ્રાય કરજો.
આવે.
પેલા તો એક વખત બનાવીને સતુરભાઈને એને બધાને પાયું કરે ત્યારે તો નીલોની બધા એમ કહેતા હતા કે આરસીએમ વાળા, આરસીએમ વાળા ને એનું પીવો અને કેવું છે. હવે એ બધાની મજા આવી, હવે એને ખબર પડી ગઈ કે આમાં બહુ મજા આવે છે. સોડાની સોડા, શરબતનું શરબત, કોઈને કઈ નડે નહીં, કઈ તકલીફ ન થાય, કઈ બીમારી ન પડે.
એકદમ નેચરલ. જો કે હું વખાણ કરું છું એવું નથી, બાકી એકવાર તમે ટ્રાય કરજો. બાકી એનું લેબલ જોઈ લો, મેંગો શરબત આરસીએમ. જેને કોઈ લેવું હોય આપણને કહેજો કે આપણે મંગાવી દઈશું. તો હાલો, આ રેસીપીની એવું બનાવે અને તો આપણે કન્ટિન્યુ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. ને આજે ઠીક ભાઈ સાંજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આ દિવસે કાંઈ નવરા નહીં, કારખાને વહી ગયા હતા ને વ્લોગ સ્ટાર્ટ કરવાનું ભૂલાઈ ગયું હતું, એટલે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને તમે આગળ જોઈ જશે કે હું એક નવી રેસીપી તૈયાર કરતી હતી, એટલે કે શીંગ ભજીયાનું શાક તૈયાર કરતી હતી. શીંગ ભજીયાનું, એ કે શીંગ ભજીયાનું શાક ખાવું છે, તો મેં કીધું હાલો શીંગ ભજીયાનું શાક બનાવી નાખ્યું. ઘણા લોકોએ શીંગ ભજીયાનું શાક ખાધું હશે અને ઘણા લોકોએ નહીં ખાધું હોય પણ સાંભળ્યું હશે કે શીંગ ભજીયાનું શાક બનાવે. આની પહેલાં પણ આપણે એક વખત શીંગ ભજીયાનું શાક છે એની રેસીપી શાયદ યુટ્યુબ પર મૂકી હતી કે નહોતી મૂકી, મને બહુ કંઈ ખાસ ખબર નથી. શાયદ તો સેત્ય તો જોઈ લેજો ને ન જોયું હોય તો અત્યારે હું બતાવી દઉં. આપણે જે રીતે આપણે શાક બનાવતા હોઈએ એ રીતે જ બનાવવાનું હોય. તો અત્યારે શીંગ ભજીયાનું શાક છે સ્પેશિયલ શાક, એના માટે તો અત્યારે ભાઈ શીંગ ભજીયાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે, બની ગયું છે. તો હવે તમને લોકોને બતાવું કે કઈ રીતનું શીંગ ભજીયાનું શાક બની ગયું છે, તો એ તમને લોકોને બતાવું ને પછી છે હજુ રોટલી બનાવવાની બાકી છે, તો રોટલી બની જાય પછી ટેસ્ટ કરશે અને કહેશે કે કેવું બન્યું છે. તો હાલો ત્યાં સુધીમાં હું તમને લોકોને બતાવી દઉં. અને તમે લોકોએ શીંગ ભજીયાનું શાક કોઈ દિવસ ખાધું છે કે નહીં એ ભાઈ એક કોમેન્ટ કરીને કહી દેજો. અને આ શીંગ ભજીયાનું શાક છે એ જોવામાં કેવું લાગે છે એ જો કે ના તમને લોકોને ટેસ્ટ તો કરાવે જ, પણ હવે એ કરશે એમાં તમે લોકો કરી લેજો, કેમ કે ફોનમાં તો કાંઈ થાય નહીં. તો હું તમને લોકોને બતાવું મારું શીંગ ભજીયાનું શાક છે એ કેવું બન્યું છે. તો હાલો.
તો જો ભાઈ, મસ્ત સિંગ ભજીયાનું શાક છે તૈયાર. આપણે સોસથી બનાવીએ એટલે શાક ઘાટું જ થાય, આવું મસ્તીનું થાય. જો આ રીતનું કંઈક સિંગ ભજીયાનું શાક છે એ મેં તૈયાર કર્યું છે બનાવીને. આ વખતે થોડો સોસ વધારે થઈ ગયો છે એટલે વધારે ઘાટું છે, પાણી નથી નાખવું પડ્યું. નકર આસું કરવું હોય તો આસું થાય. તમારે જે રીતનું શાક બનાવવું એ રીતનું બને. જો તમારે લોકોને ઘાટું બનાવવું હોય તો આમ સોસ વધારે રાખવો, પાણી ન નખાય એટલે ઘાટું થઈ જાય. અને આચું રાખવું હોય તો પાણી નખાય. તો આવું કંઈક મેં શીંગ ભજીયાનું શાક બનાવ્યું છે અને હવે મારે બનાવવાની છે રોટલી. તો એના માટે પહેલાં તો લોટ બાંધવાનો છે, તો ફટાફટ હું લોટ બાંધી વાળું, પછી રોટલી બનાવી નાખીને પછી ટેસ્ટ કરશે અને તમને લોકોને કહેશે. તો હું ફટાફટ રોટલી બનાવી વાળું, કેમ કે આજ ભૂખ બહુ જ લાગી છે. અને બાકી આપણે કાલે જવાનું છે લીંબાળી. તો લીંબાળી શું લેવા માટે જવાનું છે શાયદ એને કીધું હશે કે નહીં કીધું હોય મને નથી ખબર, પણ હું કહી દઉં કે કાલે લીંબાળી જવાનું છે. તો કાલે આપણે જવાનું છે લીંબાળી. તો શું લેવા લીંબાળી જવાનું છે એ તમને લોકોને ખબર નહીં હોય, એને કીધું હશે તો ખબર હશે, તો ન કીધું હોય તો હું કહી દઉં કે કાલે લીંબાળી શા માટે જવાનું છે. તો કાલે ભાઈ લીંબાળી જવાનું છે, આપણે શૂટિંગ છે ફિલ્મ, શોર્ટ ફિલ્મ. તમે જોતા જશો ગુજરાતી ફેમિલી ફિલ્મમાં ઘણા લોકો જોતા હશે ને જે લોકોને ન ખબર હોય એ જોશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગુજરાતી ફેમિલી ફિલ્મને સબસ્ક્રાઈબ કરો અને બને એટલું શેર કરો. બાકી તમે બધા એમાં પૂરેપૂરો સપોર્ટ કરો છો અને તમારા સપોર્ટના કારણે અમે આજે ઘણા આગળ વધી ગયા છીએ. તો એમાં જ તે આપણે લીંબાળી જવાનું છે કાલે, શોર્ટ ફિલ્મનું શૂટિંગ છે. તો શેનું શૂટિંગ છે એ તો મને ખબર નથી, કઈ રીતનું એનું ટાઇટલ થંબનેલ કઈ રીતનું છે કે મને કાંઈ હજુ ખબર નથી. તો કાલે તમને લોકોને ખબર પડી જશે, એ બધા માટે સરપ્રાઈઝ રાખવાનું છે. તો કાલે તમને લોકોને ખબર પડી જશે કે અમે કઈ રીતનું શોર્ટ ફિલ્મ ઉતારવી છે ને શેનું છે. એ શોર્ટ ફિલ્મ તમે બધા જોતા જશો કે અમે શોર્ટ ફિલ્મનું શૂટિંગ હોય ત્યારે આપણે ઉતારવી છે. તો એ વ્લોગમાં આવી જશે, તમે પૂરો વિડીયો જઈને કાલે જોઈ લેજો. બાકી હવે બીજું કાંઈ નહીં, હવે બસ રાંધવાનું છે. તો હું ફટાફટ રાંધી વાળું ને આજ ગરમી બહુ થાય છે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ હતું. જો કે વરસાદ આવતો હતો પણ માપે માપે આવતો હતો અને અત્યારે હવે આવે એવું થઈ ગયું છે. તો હાલો હવે ફટાફટ હું જાઉં અને રોટલી બનાવી નાખું, પછી પાછા મળી. તમે લોકો ક્યાંય જતા નહીં, જ આપણે આ શાક કેવું બન્યું છે એ ટેસ્ટ કરવાનું છે, તમારે લોકોને કહેવાનું છે કે શાક મારું છે એ કેવું બન્યું છે. તો હાલો હું જાઉં ફટાફટ રોટલી બનાવી વાળું, બાકી તમે ક્યાંય ન જતા.
તો ભાઈ અત્યારે બેસી ગયા છે ભાઈ વાળું પાણી કરવા માટે. ને ભાઈ વાળું માટે જો ભાઈ તમને કીધું તું એમ ભાઈ સિંગ ભજીયાનું શાક, દૂધ ને આ પણ બેસી ગઈ છે. અને ભાઈ ઘઉંની રોટલી. આ ભાઈ તમે નવીન સાંભળ્યું છે કોઈ ક્યારેક અમારા બ્લોગમાં જોયું છે, એટલે જે જૂના સબસ્ક્રાઈબર મિત્રો છે એને ખબર છે, પણ નવાને નહીં ખબર હોય. બાકી આ વખતે તો એટલે દર વખતે તો ડુંગળી કટિંગ કરી નાખી, પણ આ વખતે તો સોસ કરી નાખ્યો. એટલે જો ભાઈ એકદમ કાજુ પનીરનું હોય ને એવું લાગે. અને અરે ભાઈ દૂધ છે અને ગોળ. તો વાળો પાણી કરવા બે જઈને અમારે જો ભાઈ ખાતા ખાતા વિપુલભાઈ મેસેજ કરે છે કે ભાઈ ફેસબુક મોનિટાઇઝેશન થઈ ગયું ને તો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન, એ રીતના કંઈક મેસેજ કરે. અને ભાઈએ જો ફોન્ટ બનાવ્યા છે જે તમને બતાવું, કેમ ભૂલતા નથી. હા ભાઈ વિધાતા મેલડી ભાઈએ આ રીતના કંઈક ફોન્ટ બનાવ્યા છે. અને આજ મારે ફેસબુક મોનિટાઇઝેશન થયું છે, તો ખુશીની વાત એ છે કે આજ અમારે ખુશીનો દિવસ છે કે ભાઈ હવે અમારે આવશે ફેસબુકમાંથી પૈસા, ડોલર ડોલર. એટલે ભાઈ આજ ખુશીનો દિવસ છે કેમ કે ફેસબુક આજ મોનિટાઈઝ સવારે થઈ ગયું છે. એટલે અમારા મિત્ર સર્કલ બધા અભિનંદન અભિનંદનના મેસેજ કરતા હોય, કેમ કે મેં બધાને જાણ કરી હતી કે આજ મારે છે ને ફેસબુક મોનિટાઇઝેશન અપ્લાય થઈ ગયું છે. કન્ટિન્યુ ભાઈ મોનિટાઇઝેશન થયું. હવે તો આપણે ફેસબુકમાં સ્ટોરી, પોસ્ટ, રીલ ને બધું ચડાવવા મળશું. ડોલર છાપો ડોલર. હવે ભાઈ ફેસબુકમાં આપણે ડોલર છાપવાના છે, યુટ્યુબમાં આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં તો ભાઈ આપણે ફરમાઈશના વિડીયો લેવી એના આવે. બાકી આમ કાંઈ અર્નિંગ ન હોય ફેસબુકની જેમ. બાકી હવે યુટ્યુબ અને ફેસબુકમાં તો અર્નિંગ થાય. અને હવે આ ઝાઝી વાતો નથી કરી, પછી ખાઈને વાળું પાણી કરીને પછી વાત કરશું. અને આ તો જો વસવાડવા મળી છે, મારી વાટે ન રહે, આજ તો ભૂખી થઈ ગઈ હોય એવું લાગે છે.
ક્યારની વાટે બેઠી, ક્યારની કહેતી હાલો ખાવા હાલો ખાવા, પણ એ ફોનમાં મથી અમારે એનું એવું ફોનમાં મથવાનું ચાલુ થઈ જાય એટલે પૂરું 9 વાગે ને 10 વાગે તો વાટે બેહવા નાસ્તો જોઈ એને મેં દઈ દીધું છે એનું. તો હમણાં રોટલી બધું ફેરી દેશે. મેં ખાવાનું કરી દીધું સારું, મને બહુ જ ભૂખ લાગી હતી અને એને તાઈની વેફર ને એવું ખાઈ લીધું એટલે એને કઈ ભૂખ હતી નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે વાળું પાણી કરી લઈએ. બાકીની આગળની ખુશીની વાત છે ને તમને હને આગળ કહીશ વાળું પાણી કરીને, ત્યાં સુધી એને કન્ટિન્યુ.
શાક કેવું બન્યું છે ટેસ્ટ કરીને કહેવાનું છે તમારું.
હમ
શાક કેવું બન્યું છે ટેસ્ટ કરીને કહેવાનું તમારે બધાને.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ શાક ટેસ્ટ કરી લો. ત્યાં સુધી ને કન્ટિન્યુ વીડિયો લાઈક શેર કોમેન્ટ કરજો. હાલો હું શાક ટેસ્ટ કરું ને કાં હોય.
તો જો અત્યારે આપણા બેહી ગયા છે જમવા માટે વાળું કરવા, અને હવે એ શાકનું ટેસ્ટ કરે છે.
તો ભાઈ હે ને અત્યારે
મેં તમને કીધું હતું કે કેવું બન્યું છે એ તમને કહેશે તો હવે
તો ભાઈ રોટલાનું બટકું લઈને ભાઈ શાક લઈ લીધું છે, તો ટેસ્ટ કરું.
હાસુ હાસુ કહેજો, ખોટું ખોટું ન કહેતા, વખાણતા નહીં, એમ જે હોય ને એવું જ કહેજો કેવું બન્યું છે.
દર વખત બનાવીને એના કરતા આજ સારું છે.
કેમ?
સોસ કર્યો કાઢ્યો ને એટલે દર વખતની જેમ આજ તારે ને શાક બનાવવાનું હોય ને ટેસ્ટ અલગ અલગ આવતો હોય આ શાકમાં હો.
હા, પણ આવડતું છે ને, પેલા આવડતું નતું, પછી આવડી જાય એટલે તો.
કાંઈ વાંધો નહીં, હાલો વાળો પાણી કરી લઈને તમે કન્ટિન્યુ બનાવી દો. હાલો
તો ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ રહેજો. બાકી આગળ આપણે હમણાં જમીન પાછા મળવી, તો વાળું કરી લેવી.
તો ભાઈ અત્યારે વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા અને અત્યારે જો ભાઈ હાલે છે શૂટિંગનું પેકિંગ. તો જો કાલ શૂટિંગ છે તો બધું પેકિંગની તૈયારી, આડાવડા કપડાં વપડા જો ને આડાવડા બધું પેકિંગ હાલી રહ્યું છે. અને આપણે જો આપણું બેગ તૈયાર કરેલું છે, બધા ગેજેટ જેમ કે પાવર બેંક, માઇક ને મોબાઈલના ચાર્જર ને એવું ઘણું બધું અમુક વસ્તુ હોય જરૂરી, જેટલી જરૂરી વસ્તુ હોય એટલી આપણે આમાં નાનું બેગ છે આપણે લીધું છે જુનાગઢથી. સતુરભાઈએ લેવાયું છે મને અને સંજયભાઈ અને સતુરભાઈ, અમારે ત્રણેય પાસે આવું એક એક બેગ છે. એટલે બધું એમ શું કે નાની મોટી વસ્તુ પડી રહે અને કાયમ આવે તો એ બેગમાં આપણે ગેજેટ બધા લઈ લીધા છે. અને આ બાજુ તો પેકિંગ હાલે છે કા. અને ભાઈ એક ખુશીની વાત એ છે કે આપણે આજ ફાઇનલી આપણું ફેસબુક પેજ મોનિટાઇઝેશન થઈ ગયું છે. આ બધું તમારા સાથ સહકાર અને સપોર્ટના કારણે આ બધું શક્ય બન્યું છે. જે તમે અમને સપોર્ટ કર્યો એટલે ભાઈ અમારું પેજ મોનિટાઇઝેશન થઈ ગયું, એટલે ખૂબ આનંદ થયો. આવો નવો સપોર્ટ કરતા જજો, જોકે કરો જ છો ઓલરેડી, પણ હજી આનાથી વધારે સપોર્ટ કરતા રહો એવી આશા રાખી છે. બાકી જો આ હાડી લેવાની
લેવાના કાલ હવાર પહેરીશ એમ હાલશે.
એવું છે. યસ યસ, હાલે હાલે. આ રીતનું કંઈક શૂટિંગની બધી તૈયારી હાલે છે. અને ખૂબ ખૂબ તમારો બધાનો આભાર કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા ફેસબુકમાંથી. અને હવે યુટ્યુબ અને ફેસબુક બેમાંથી આપણે ઇન્કમ ચાલુ થઈ ગઈ છે, તો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. Thank you so much. આવો નવો સપોર્ટ આપતા રહેજો. તો આ સાથે જ આપણો અહીંયા આ વ્લોગ આપણે એન્ડ કરી દેવું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. અને હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. કાલે શૂટિંગ છે તો આના પછીનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે શૂટિંગમાં જબરદસ્ત મજા આવવાની છે. અને આ અલગ જ લોકેશન છે, ક્યાં લોકેશન છે, કઈ રીતનું બધું થાય છે, તો એ જોવા માટે કન્ટિન્યુ આના પછીનો વ્લોગ જોતા રહેજો.
મેં કહી દીધું, મેં કહી દીધું, મેં કહી દીધું કાલ ક્યાં શૂટિંગમાં જવાનું છે.
હે ભલે, પણ અલગ લોકેશન છે એટલે એ જોજો અને પછીનો વ્લોગ મજા આવશે. તો હવે આ સાથે જ આપણો આજનો વ્લોગ અહીંયા એન્ડ આપી દઈશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જાઓ. ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે અને નવા અંદાજમાં. તો ત્યાં સુધી બાય બાય. અને હા, like, share, comment, share, subscribe કરતા જજો. તો બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો.